આપને આ ગાડી હેરાન કરતી હતા કાંઈ દવા છાંટવા મને આવડતું. ધોરિયામાં મોટું મોટું આમ આમ પાણી વાખું પલાળ જાહેર હે તો કેવી મસ્તી ની. એટલે હાવિદની ભીં પડી ગઈ ને હમણાં તો હાવિદ જવા અહીંયા કેડામાં પાણી પીતા હા. ટાયર કાઢીને વીએ જશે ને ટેક જમવામાં છે બટેટા બનાવવાનું છે. હર હર મહાદેવ, કેમ છો દોસ્તો? બધા મજામાં? તો ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં તો છે ને. આપણે સવાર સવારમાં આવી ગયા છીએ આ વાડીએ ને આ વાડીએ આવીને આપણે મોટર ચાલુ કરી દીધી છે અને અત્યારે જાય છે પપ લઈને દવા છાંટવા, કારણ કે એક પપ છાંટવાનો હોય દવાનો અને એ હતી ધોરિયામાં છાંટવાનો અને ખડની દવા કેવું છાંટવાની એ હમણાં તમને કહું છું. અને અત્યારે તો જાઉં છું મોટર ચાલુ કરી પાણી વાળવા ને એ કહે કે પ્રોબ્લેમ થઈ ગયેલો હે તરીકમ તો હું હમણાં કહું હું પ્રોબ્લેમ હા નહીં. તો સવાર સવારમાં આપણે આ ગાડી હેરાન કરતી હતા કારણ કે પાછલા વેજી હે આવા અને દોરીને આવી પડી આ વાડીએ. તે ચાર જવા ઊભી એ કહાણી કરીએ સવારમાં ને પાછો આપણે બધો સામાન લઈને વ્યા જઈએ. તો બે અઢી કલાકથી મોટર ચાલુ છે તો હજી છે કે બે કેરા પી રહ્યા છે ને એક કેરો ઝાડનો પી ગયો ને એક કેરો આંબાનો પી ગયો. એટલે આંબાનો જે બેડ હતો ને આ વચમાં આંબા દેખાય ને એ પી ગયા ને ત્રીજા કેરામાં પાણી જાય છે. તો હજી ત્રીજા કેરો થોડોક હજી બાકી છે. એ ત્રીજા કેરા નાકું વાળી પછી વ્યા તો આપણે દવા છાંટવા. આપણે નાકું વાળીને પાછા ભાગ્યા છીએ દવા છાંટવા ને એક પગ દવા છાંટવાની એ ખડની દવા છે ને હમણાં કહું કઈ છે એમ. પપને દવા ને બધું તૈયાર કરી નાખ્યું છે ને દવા છે ને તો આ છાંટવાની છે. જો આપણી આ આ કઈ છે મને નામ તો નહીં આવડતું. યુકે એકોતેર દવા છે અને ઓરિયા ને બધું નાખી દીધું છે પપમાં અને પાણી નામ દે ને એટલે ઓરિયા ઓગળીને વહી જાય અંદર અને ખાલી હવે પપ ભરવાનું બાકી રહે છે અને બીજું બધું થઈ ગયું છે કમ્પ્લીટ. અને પછી આ દવા નાખવાની. તો હાલો ગાય ગા પપ ભરીને વ્યા દે છાંટવા. દવાનો પપ ભરી લીધો અને મેં ખંભે ચડાવી લીધો અને હવે છાંટવા મળી. ધોરિયો છે કે ધોરિયામાં ખડ છે ના છાંટવાનું છે. હું હમણાં દેખાડું ખડ ને બધું. તો જો આ ખડ છે ને આ બધું ધોરિયામાં મોટું મોટું, તો એમાં બધી છાંટવાની ને થોડીક પછી એવું વધશે ને તો આ ધોરિયામાં છાંટશું. પહેલાં તો આ બધી છાંટી દઈને બાળી દઈ. તો છાંટવા મળું હું દવા છાંટવાનું કરી દીધું છે ચાલુ. અને આવી રીતે આમ છાંટું છું. જુઓ આ ખડ છે ને તો આમ આમ પાણી આખું પલાળતો જાઉં છું. જેટલામાં ધારીએ ને એટલામાં દવા છટાઈ ગઈ ને હવે હું જાઉં છું પપ મેકવા ઓળીએ અને કારણ કે પપ મેકીને વી આવું, નકર કેરો પાણી વધારે વી જાય, કારણ કે આખો પપ થાય તો ત્યાં સુધી જોવાય નહીં જો કે પદ્યો કે નહીં. અને જો આ અમારી ઝેર છે, જો કેવી મસ્તીની. તો આવી છે અમારી ઝેર. આ ત્રણે જ પાણી પીધેલા ઝેરને અત્યારે આપેલી ખેંચ, પછી ખાતર નાખીને પાવન થાય એટલે હમણાં તો નહીં પાવન થાય. હાલ તો અત્યારે આપણે પપ ખાઈ ગયા મેં ને ખાઈ ગયા કેરો વાળ લઈ પપ મેકીને આપણે આવ્યા ને ત્યાં કેરો ફૂલે ફૂલ ભરાઈ ગયો છે, કેટલું પાણી વી ગયું. અને કેરો વાળીને આપણે અહીં પહોંચી ગયા છીએ પસાડે. એમ પાણી જાય છે ને આ ઓલી જગ્યા છે જ્યાં આપણે હાવિદની ભીં પડી ગઈ ને એ હમણાં દેખાડો હાવિદ કેટલા આઘા હતા ને એ બધી હમણાં હેઠે નીકળી જાઓ. તો એવા આપણે એટલામાં તક હતા અને ઓલા પણ કાચ બહુ એ ગયો.
તો આવી જવા અહીંયા કેડામાં પાણી પીતા હા ને હું એટલામાં કંઈક હતો એટલામાં કંઈક હતો ને તો અહીંયા મને દેખાઈ ગયું કે બોલો કેડો છે ને, ના ના જ હતા. આવી એક આંકો હતો ને એક આમ ઓઇલ હતો, ના હતા. તો અહીંયા તો હું ઊભો ને ભાળી ગયો. પછી આવેલો મેં કાં વહેતા બબડાટી આમ જાહેરમાં, મેં કે જો થોડી થોડી જાહેર થઈ ગઈ. અત્યારે પાછો આ જાહેરમાં પાણીવાળો આવી ગયો છું ને જો મસ્ત મજાની જાહેર ઊભી છે, એકદમ લીલી લીલી છમ જેવી. હાલ બપોર થઈ ગયા તો હવે જમી લઈને તો પાણી વાળતો હું એટલે નીકળી ગયો છું ભાત લેવા, કારણ કે ભાત લીમડે પડ્યું છે તો લીમડે ભાત લઈ આવવું ને એ નાકે બેઠા બેઠા ખાઈ લઉં, એટલે એ ક્યારે બધું કામ ચાલુ રહે, મોટર બંધ ન કરવી પડે. ગાડીએ છે આપણું ટિફિન ને ગાડીમાં પંચર પડી ગયું તો ભાઈ આવીને ટાયર કાઢીને વીએ ગયો છે ને ટેકો મેકતો ગયો છે ને હવે ટાયર હે કે પંચર કરાવવા હવે રઘુભાઈ લેતા જાય એ વડે વડાળી હમણાં જવાના ને તો એ લેતા જાય એના પંચર કરાવવા હાટુથી. તો આપણે ટિફિન લઈને વ્યા જઈ પાછા પાણી વાળવાને ના જઈને આપણે જમી લેવું ને અત્યારે ટિફિન કાઢ લઉં, ધીમે ધીમે કાઢવું જાય ને પછી ગાડી પડી જાય. ટિફિન કાઢી લીધું છે ને હવે પાછા ભેગા પાણી. તો આપણે ભાત લઈને વીએ છીએ જમવાને. અત્યારે જમવા બેસી જઈએ ને જમવામાં છે બટેટાનું ને તુરનું શાક ને રોટલો ને રોટલી ને એવું બધું છે જમવામાં. તો જમી લઈએ, કેરો નો ભરાય પહેલાં, કારણ કે હજી મોટર ચાલુ છે, પાણી ધોરિયામાં ચાલુ છે. કરીને હવે પાછો જાવશું ટિફિન મેકવા. તો ટિફિન પાછું મેક્યો હોતું નહીં તો કે પછી યાદ કરવું ઓછું ને પાછું ગાડીએ ટીંગાડી દઉં એટલે નહીં નહીં પીડ્યું રહી. ખાઈ પીને ટિફિન ઠેકાણે મેકીને અત્યારે આવી જશે ડુંગળી પાણી વાળવા. ડુંગળી પાણી જોવા ચડાવી દીધું એ જાય જ છે. તો પહેલેથી પાતાવી ગઈ, કારણ કે મોરસું નાખેલા ને એટલે બીજી વાર પાઈ દેતા કે આ પેળીથી ડુંગળી પડી ગઈ ને તો મોરસું બહુ વેડે નહીં એમ. તો અત્યારે કે ડુંગળી પાણી તો અત્યારે હવે લેટ વીજી છે ને હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો ને. જઈલાભાઈ આવી જાય તો શું કામ આવ્યો એટલે મને લેવા નહીં, લાકડા લેવા એમ કે ફોટા લેવા આવ્યો છે.
લેવા. લાકડા લઈ લા, લાકડા.
મેળા ઉપર સાયો કરવાનો છે ને એ હાટું. કાલે આપણે જે કાપ્યા ને તે ફોટા અત્યારે લેવા આવ્યા છે ને એમાં બે ભાઈ લઈને પાછા વ્યા જઈ ઘેરે.
આવડે. હલો દોસ્તો, મારે મેળો બનાવવાનો છે, તે જો સાયો બનાવવાનો છે, તો જોવા જાય, અમારો લાકડા લઈ જાય છે. હું પિતાજી આવડે video ઉતારતા નથી સામે.
ફોટા લઈને પહોંચી જશે ઘેરે ને જઈલો ગયો છે મેળે ને હું પાણી પીને હવે ખાટલે બે તૈયારી કરું છું. તો અત્યારે કે હાંજ પડી ગઈ છે ને અત્યારે આપણે મેળા ને કે થોડુંક આમ તો કામ કર્યું, ખાલી એક બે ખૂટા ખાલી બાંધ્યા બસ, બીજું કંઈ નહીં કર્યું ને બીજું બધું બાકી છે. તો આજના બ્લોગમાં બસ આટલું જ. video ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.